આજે ચાલુ થઈ ગયો છે વરસાદ, સારામાં સારો વરસાદ આવી રહ્યો છે. હું નિમાવત લાલજી હું મારા ધાબા ઉપર ઊભો છું. જય સિયારામ, નમસ્કાર. આજે વરસાદની હેલી થઈ ગઈ છે. સારો એવો વરસાદ વરસી રહ્યો છે. પવન પણ સાથે ઉપડી ગયો છે. જોરદાર વરસાદ વરસી રહ્યો છે. આજે શનિવાર, હનુમાનજી મહારાજનો વાર છે અને વરસાદ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. હું તે ધાબા ઉપર ઊભો છું. અકાળા ગામની અંદર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો, સારામાં સારો આજે વરસાદ છે અકાળા ગામમાં. આજે શનિવાર, વરસાદ સારો એવો પડી રહ્યો છે. આજે ભાદરવી અમાસ, બારે મેઘ સવારનો વરસાદ ચાલુ છે એક ધારો. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.
આજે સરસ મજાનું વાતાવરણ છે મિત્રો, જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. બહુ વરસાદ પડ્યો છે. સવારનો એક ધારો ચાલુ છે આમનો વરસાદ. આજે શનિવાર, ભાદરવી અમાસ, અકાળિયા હનુમાનજી દાદાના મંદિર ધજા દર્શન, રામજી મંદિર. આજે સવારનો વરસાદ ચાલુ છે અકાળા ગામની અંદર. અમારી જૂની પ્રાથમિક શાળા છે, ઘટાઘોર લીમડા. અકાળિયા હનુમાનજી દાદાના ધજા દર્શન. સામે દેખાય તે રામજી મંદિર છે અને અકાળિયા હનુમાન દાદાના આપણે રોજે લાઈવ દર્શન કરીએ છીએ તે દાદાની ધજાના દર્શન. અને જબરજસ્ત વરસાદ વરસી રહ્યો છે. સારામાં સારો વરસાદ વરસી રહ્યો છે. જૂની પ્રાથમિક શાળા અકાળા.
જોરદાર વરસાદ વરસી રહ્યો છે. સવારના 6 વાગ્યાનો વરસાદ ચાલુ છે. જો આવું વાતાવરણ છે, કાળું ડિબાંગ જેવું, અને વરસાદ પણ ચાલુ છે. અને આજે ભાદરવી અમાસ રાત્રે 9 કલાકે શ્રી સત્યનારાયણ ભગવાનની રામજી મંદિરે કથા રાખવામાં આવેલી છે. તો સૌ કોઈએ આમંત્રણ આપવામાં આવે છે. આજે લાઈવ પ્રસારણ. વરસાદ જોરદાર વરસી રહ્યો છે. અમારા ગામમાં દર વર્ષે ભાદરવી અમાસના દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે રામજી મંદિરે. જય સિયારામ. વરસાદ હજી પણ ચાલુ જ છે. અકાળા ગામની અંદર વરસાદ ચાલુ છે. જોરદાર વરસાદ વરસી રહ્યો છે.
આ મકાન પડી ગયું છે વરસાદના કારણે. મેં કોઈ રહેતું નથી, પણ ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. પવન સાથે વરસાદ ચાલુ છે. જબરજસ્ત અંધારું થયું છે કાળું પાછું ફરીને. આજે બારે મેઘ ખાંગા થયા છે. આ દેખાય તે સાઈડ અમરેલી આવેલું છે. અમરેલી, ખાંભા, ઉના, ગીર સોમનાથ, જુનાગઢ વરસાદ બહુ વરસી રહ્યો છે. દેખાય તે બધું કાળું છે અને વરસાદ બહુ વરસે છે. દેખાય તે અમરેલી ડિસ્ટ્રિક્ટ છે, જિલ્લો અમરેલી. ઉના, ગીર પંથકમાં વરસાદ બહુ વરસી રહ્યો છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ આ બાજુ આવે, આપ જોઈ રહ્યા છો મકાન તરફ ભાવનગર ડિસ્ટ્રિક્ટ આવે. ને લાઠી તાલુકામાં આવી અમરેલી જિલ્લો. અમરેલી જિલ્લામાં વરસાદ સારો એવો વરસી રહ્યો છે. અમરેલી તરફ વરસાદ સારો વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કાળું વાદળા અત્યારે. અને અહીંયા પણ વરસાદ બહુ સારો એવો વરસી રહ્યો છે. તો અત્યારે વરસાદ વરસી રહ્યો છે, બહુ સારો એવો વરસાદ વરસે છે. આપ જોઈ શકો છો. તળાવની અંદર વરસાદ વરસી રહ્યો છે.